એક નંબર, બે નંબર, ત્રણ નંબર છે. આ ત્રણ છે, ત્રણ ટીગડા કામ બીગડા.
ભાઈ.
ફરફર આવે છે એવી ફૂલ પણ વરસાદ પણ નથી એવી, જોઈ શકો છો તમે. અને અત્યારે પણ ક્યાં વરસાદ આવે અત્યારે?
કરાઈ ગયા.
થોડી થોડીક વરસાદ આવે છે,
હમ.
થોડી થોડીક વરસાદ નથી આવતો અહીંયા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો હું હતો દુકાને બારે ને હું આજે મોટિવેશનવાળી વાત કહેવા માંગુ છું. એ હવે આરામથી કહીશ, કેમ કે હમણાં કહે ને ભાઈ હમણાં કંપનીમાં જશે, વળી કહેશે વિડીયો કાં બનાવો છો, ને આજે પછી માલવાળા આવવાના છે, કદાચ તમારે વિડીયો જરાક મોડો લેટ થશે, તો બનાવવાની કોશિશ તો કરીશ, ફાઇનલ જ છે, બનાવીશ તો ખરો. ને હમણાં તો હવે ભાઈ હમણાં જશે તો હવે થોડીક વાર બંધ કરો, પછી તમને આરામથી કહીશ. બરાબર બરાબર શબ્દ કાઢો પડશે તો પછી કહીશ તમને મોટિવેશન વાળી શું વાત છે. કાલે બધી મોટિવેશન વાળી વાત કીધી, બોલી. હવે જોઉં શું થશે આગળ આગળ. તો બને જ વિડીયો ફૂલ વોચ ટાઈમ તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જ ભૂલ્યા વગર. તો ગાઈસ, હું આવ્યો તો બારે ને હમણાં ઠંડો ઠંડો મોસમ છે, બરાબર બરાબર શબ્દો નથી બોલાવી શકતો, બરાબર શબ્દો બોલાઈ જશે. તો હું હતો અત્યારે બારે દુકાને બારે આવ્યો હતો, જે જગ્યાએ પહેલાં બેઠો હતો ને એ જ જગ્યાએ બેઠો છું, એકલો જ છું, બીજો કોઈ છે નહીં. ને હમણાં વિડીયો બનાવવાનો આવ્યો તો હમણાં વરસાદનું મોસમ તમે બતાડું, ફૂલ વરસાદનું મોસમ છે, બરાબર જોઈ શકો છો તમે કેવો મસ્ત છે મોસમ. વરસાદ છે અહીંયા નથી એવરી, એટલે વરસાદ જેવો મોસમ થઈ ગયો છે. લેકિન હું એ વાત કહેવા માંગુ છું, કાલે મોટિવેશનવાળા વિડીયો જોયા હતા, બરાબર કાલે કે રાતે જ, એમાં એને અલગ અલગ મોટિવેશન મસ્ત સમજાય મોટિવેશનવાળા વિડીયો વાત મેં લીધું તમે. હું પણ મનમાં મગજમાં પણ મનમાં ઉતારું છું કે મોટિવેશનવાળા વિડીયો ઉતારો, તો હું ઉતારે તો બરાબર બરાબર શબ્દ બોલાતો નથી મારો, એને જે આદત પડી જશે તો એ જ આદત લિપિટ વધારે થશે. તો હવે લગભગ બરાબર શબ્દ હવે એને મને એને કાઢવો પડશે, નકા એને બરાબર શબ્દ મારી આદત થઈ જશે ને વિડીયોમાં તો બરોબર બરોબર એમ જ કરીશ, બરોબર છે બરોબર છે બરોબર છે એમ જ થશે. તો કદાચ મારી ભાષા એને સુધરવી પડશે થોડીક. એમાં એક ટ્રીક મળી છે મને, કાલે જ વિડીયો જોયો હતો. આજે પહેલાં શું કરવાનું, આ જીભ છે ને જીભ નાક કાન જવા દેવાની ને જે શબ્દ એક બે શબ્દ બોલવાના ને આ જીભ મોંમાં હલાવવાની, એ નથી કરતો, વળી તમને મજાક લાગશે. તો કોશિશ તો કરીશ. હવે વિડીયામાં હે ને વિડીયામાં કહેશે કે આવી રીતે કરો, તો હું જરાક કોશિશ કરીશ, મહિના સુધી ટ્રાય કરીશ કેમ તો મારી ભાષા હે ને સુધરી જાય. ના કામ પછી મારી ભાષા એમને એમ જ રહેશે. થોડીક સુધારવાની કોશિશ કરીશ, જરાક વિડીયો બનાવવાની કોશિશ કરીશ. ઠીક છે, તો હવે જોઉં શું થાય છે આગળ. અને મોટિવેશનમાં મેં એમ કહેશે કે તમારે કોઈથી બીઓ ને તો કોઈ જ્યારે પણ પ્રોબ્લેમ ઊભો થઈ આવે ને, જાણે કે આજે આપણે કોકને મસ્તી બસ્તી કર્યો હોય, બરાબર બરાબર સોરી, મસ્તી બસ્તી કર્યો હોય કે કોક કહેશે કે કાલ તારો વારો ખમ, તો કાલે તારા મમ્મી કને આવવાને આમ છે ને તું છે, તો એમાં મોટિવેશનમાં શું કે જે હોગા વો દેખા જાયગા, જે થશે એ જોયા જશે. બરાબર બરાબર શબ્દ કાઢતા તો જ નથી, મનમાં જ્યારે જેવું થાય છે, બરાબર શબ્દ કેમ નથી આવતો ખબર નહીં. કોની ગાડી આવી છે કોને આપણે ખબર નહીં, શિફ્ટ વાળો હોય. ઓહ અચ્છા, આપના પાડોશી જ છે, બીજે કોઈ નથી. તો ગાઈસ અમારા એવા ભાઈબંધ છે જે કામ ધંધો ક્યાં નથી કરતા અને લખડવા ઉપરે છે, બરાબર એવા છે અમારા ભાઈબંધ. પછી તો પાના હાને ને ગમે તે હાને, શું કે કાંઈ ન કહીએ, જાવા ને ભલે જવા દઈએ. હવે હવે દુકાન સાઈડ એટલે વિડીયો બનાવી ના જ છે, એટલે ઉતારો નથી, નકર ઉતારી લીધેલો. ઠીક છે, તો આવા છે ત્રણ લખડિયાત જે કામ ધંધે ક્યાં નથી જતા ને રગો રખડો છે એને. તમારે કાને ઇન્ટરવ્યુ તમારે હવે ખબર જ છે કે કે આવે છે આવા એ. શું કરું ભાઈબંધ બનાવું કે ન બનાવું એ જ ખબર નથી પડતી. તમે મને કમેન્ટ કરો કે શું કરું આવા લોકોનું, બરાબર. જરાક બહાર નીકળશે હું એને તમને બતાડું કે શું કરે છે આ રખડિયા. કામ ધંધે ક્યાં જાતા, કામ ધંધે જતા પછી કામ ઉપર તો કાંઈ વાંધો નહીં, અને કામ ધંધે ક્યાં નથી જતા ને રખડવા જાય એ ન હાલે. તો જોઈએ એનો મોટો બતાવો તમારે. ત્રણ જણા છે એ વતાડીએ એને આપણે. બહાર નીકળેલી વસ્તુ પણ દુકાન સાઈડ છે ને એટલે નથી ઉતારો, વળી કોઈક કહેનારા કહી જશે કે દુકાનનો વિડીયો ઉતારો, એટલે નથી ઉતારો. ખાલી બહાર નીકળે ને એટલે તમને વતાડું કે ક્યાં છે આ છોકરા રખડિયા છે, જે એક નંબરના રખડિયા છે. ભલે ભાઈબંધ છે પણ ચોખ્ખી વાત કહું છું, એક નંબર લીખતા હવે મારી કાંઈ જાતી નથી, મારા કાંઈ ચાલતું નથી આમાં, ભલે જાય તો ભલે જવા દઈએ.
ખાલી આવે એટલે બહાર આ સાઈડ નીકળે ને તો કહું તમારે. એક નંબર, બે નંબર, ત્રણ નંબર છે. આ ત્રણ છે, ત્રણ તીગડા કામ બીગડા.
ભાઈ, એ તમારી ગાન ભરે છે એટલે ભાગી ને ના ભાગી અમે. હા હા, અમે ગાલ રે ભાઈ.
નકા હું કરી લે તમે તો ગેસ હું આવ્યો તો બારે ને અત્યારે ફૂલ ખતરનાક વરસાદ થાય છે, તોય પણ વરસાદમાં વિડીયો બનાવવો તો તમારા માટે, મારા માટે ધજ કહેવાય. વરસાદ માટે વરસાદ આવે છે તોય છતાં હું વિડીયો બનાવું છું, બરાબર. તમે બતાડું વરસાદ કેવી છે. થોડા થોડાક છે, આવે તો હે વરસાદ, પણ એવડી ફૂલ નથી આવતી વરસાદ. તો હું વિડીયો બનાવું છું. જો તો અમે હવે મારી મમ્મી કે તું વરસાદમાં નાહી લેજે, પણ હું કીધું આ જાવ દે પહેલા. તું હેલો તું વન આવા જ્યારે બેકગ્રાઉન્ડ અવાજ આવે ને એટલે હું થોડીક હું સ્ટોપ કરી નાખું છું. હવે જ્યારે મારી મમ્મી કીધું કે તું વરસાદમાં નાહી લેજે, પણ વરસાદ એવી છે સાવ ટીપા ટીપા ધીમા ધીમા પડી નાખે. અલી જો હું પલળી જાઉં, પણ હજી તું પલળ્યો નથી હું, બરાબર. હજી તું પલળ્યો નથી, કારણ કે એવડી ફૂલ વરસાદ પડતી જ નથી. એટલે હું પછી હવે બાથરૂમમાં નહીં હાલે આ બાજુ દુકાન બાજુ, દુકાને હું કે વિડીયો બનાવી લઉં. વરસાદ આવે છે, આવો મોસમ કરી ન દેખાય તો વરસાદ ફૂલ મજાની આવે છે, તમને હું વટાડી દઉં. અને વરસાદ એવી ફૂલ મસ્ત વાત કરી દઉં. વરસાદનો વિડીયો બનાવું. જો ગાઈસ વરસાદ તમે જોવો કેવી વરસાદ આવે છે, ફરફર આવે છે એવી ફૂલ પણ વરસાદ પણ નથી એવી, જોઈ શકો છો તમે. અને અત્યારે લીલોછમ છે ને તો મજા આવે છે. જુઓ બહુ જગ્યાએ તમે વિડીયો બનાવે તો જોઈ જશે એ જગ્યાએ, પણ તમે જો આ મસ્ત જગ્યા છે અને લીલો છમ છે, મજા આવે. લીલો છમમાં તો મજા જ આવે ને. બેકગ્રાઉન્ડ વરસાદ વરસાદમાં બરાબર અત્યારે ફૂલ મજા આવે છે. વરસાદ એવી ચાલુ નથી, એવી ફૂલ વરસાદ પણ નથી ચાલુ કે વિડીયો ન બનાવું. થોડોક છે, વળી પાણી બાણી હાલે છે આમ ફોનમાં, એ કાંઈ ટેન્શન જેવું છે નહીં. નકા તો હું હમણાં કરજો પછી વોટરપ્રૂફ નથી એવડો. જો આમ તો વોટરપ્રૂફ કેને કહેવાય, જે ડાયરેક્ટ આપણે પાણી ઓમાં નાખી દઈએ, પણ મારો એવડો ફૂલ વોટરપ્રૂફ નથી. તમે જોઈ શકો વરસાદ જોવો તમે, વરસાદ એવી છે કે વાત મેલી દો, કાંઈ દરો નથી વરસાદનો. લેકિન દરો નથી એનું કારણ એ છે કે વરસાદ થોડી થોડીક આવે છે, એવી ફૂલ પણ નથી આવતી. નકર ફૂલ વરસાદ આવે ને તો આ બધો ભરાઈ જાય. જો આ બધો ભરાઈ જાય ને આ બધા પલ્લીને હાલે આવે, તમે જોઈ શકો છો. અને વરસાદ એવી છે ઝપાટે આવતી નથી, ફૂલ વાદળા ફૂલ ભરેલા છે, તમે જોઈ શકો છો વાદળા ફૂલ ભરેલા છે. અને પણ હવે વરસાદ એવી પડતી જ નથી, શું કારણ છે એ ખબર નહીં. આ બધો રસ્તો બસ્તો બધો પાણી પાણી ભરાઈ જાય, પણ અત્યારે કાંઈ નથી, ખાલી ઘાસ ઉગોય. હવે ઘાસ શું માટે ઉગોય એ આપણે ખબર નહીં. જ્યારે વરસાદ પડે ને તો ઘાસ આખો બધો જંગલ જેવો થઈ જાય, લીલો છમ. તો આપણે વિડીયો બીડીયો ઉતારશે આપે, જ્યારે લીલો છમ વિડીયો વિડીયો ઉતારશે આ બાજુ કંઈ તો જરાક મજા આવે, વિડીયો કોમેડી વિડીયો બનાવી, બરાબર. તો અત્યારે લીલો છમને આ બધો ભરાઈ જાય જેવું છે ને. અને મારા વિડીયો કેવા આવશે, બરાબર આવે છે કે નથી આવતા, બરાબર પહોંચે છે નથી આવતા, એ તમે મને કમેન્ટ કરજો. બરાબર આવે કે નહીં આવે તો હું નીચે હું ઇન્સ્ટાગ્રામમાં દઈ દઈશ, બરાબર? તો મને કમેન્ટ કરજો, મને આવે નહીં આવતા બરાબર. મને કમેન્ટ કરો તમે કે મારા વિડીયો બરાબર આવે છે કે નથી આવતા. જો મને ઇન્સ્ટાગ્રામમાં પણ હું સ્ટોરી રાખી દઈશ, બરાબર? ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી દઈશ કે મારા વિડીયો ધજ આવે નહીં આવતા, તો મને કમેન્ટ કરો. જો હું ક્વેશ્ચન રાખી દઈશ હા નાનું, બરાબર? તો તમે મને કહેજો વિડીયો બરાબર આવે છે કે નથી આવતા, તો મને જરાક કમેન્ટમાં કહી દેજો, બરાબર? તો મને ખબર પડે કે વિડીયો સારા આવે એ નથી આવતા. કેમ મારી ભાષા જરાક અલગ છે ને, એટલા માટે કદાચ મિસ્ટેક થઈ જાય, જીભ થોડીક હલાઈ જાય, બરાબર? અને તો કદાચ તમે વિડીયો સારા લાગે તો લાઈક એન્ડ સપોર્ટ કરો. વિડીયો સારા લાગે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જ ભૂલ્યા વગર, ભૂલતા નહીં, ખાલી સપોર્ટ કરો ગાઈસ. મને તો વરસાદ ફૂલ આવશે, હવે થોડીક દુકાન જાઉં ને એક સ્ટોરી બોસ્ટોરી રાખી દઉં તો કદાચ મજા આવે, બરાબર ને? લોકેશન જુઓ તમે પાછળ બેકગ્રાઉન્ડ, નવી નવી જગ્યાએ જઈને તો મજા આવે. અને વરસાદ ફૂલ એવડી પડતી નથી એટલે વિડીયો બનાવું છું, નકર ફૂલ પડે તો વિડીયો ન બનાવું, એવો છે આપણને. તો ગાઈસ અહીંયા તમે જોઈ શકો છો વરસાદ ફૂલ પડે છે, પણ એવડી પણ ફૂલ નથી પડતી, કેમ કે રગા ઘાસ ઉગાશે, ખાલી વરસાદ તો વાદળા માથે ફૂલ ભરેલા છે, પણ અહીંયા આવતી નથી વરસાદ. તો ગાઈસ વરસાદ તમે જોઈ શકો છો ફૂલ વરસાદ નથી પડતી અહીંયા, કેમ કે વરસાદનો એને ધરો નથી હોતો. અને અત્યારે તમે જોઈશો અત્યારે એવડી પણ ફૂલ વરસાદ નથી પડતી, તોય હું બનાવું છું વરસાદમાં વિડીયા. અને જરાક મને એ કમેન્ટમાં કહી દેજો કે મારા વિડીયા સારા આવે છે કે નથી આવતા, કોમેડી વિડીયો સારા આવે છે કે નથી આવતા. હમણાં છ ખુના વાગે હું અપલોડ કરીશ વિડીયા, અને મારા સારા આવે તો મને કહેજો, જવાબ આપજો. નીચે ઇન્સ્ટાગ્રામમાં લખી નાખીશ યસનું નાનું. વિડીયા સારા આવે તો મને કહેજો, બરાબર? અને મને થોડો સપોર્ટ કરો ગાઈસ. બાકીનું હું તમને આવી વ્યૂ બતાડીશ અને તમે જોઈ શકો છો આવી ફૂલ ઘાસનું છે, ઘાસવાળા વિડીયો બનાવીશ ક્યારેક, જે ટાઈમ મળશે ત્યારે, કેમ ટાઈમ એને નથી મળતો, આવી વરસાદ પડે છે ને એના કારણે, એટલે તો હું વરસાદમાં વિડીયો બનાવું છું. તો ગાઈસ હું તો પાછો દુકાન બહાર આવી ગયો છું ને અત્યારે વરસાદ હમુરી નથી, પહેલાં વરસાદ આવી ગઈ હતી, એ પણ થોડી થોડી વરસાદ હતી. એક તો છે ને આ લીલા બાલ થઈ જાય ને પછી આમ થાય, આમ હેરાન કરે બાલ, ઘડી ઘડી સેટથી કેટલા સેટ કરો તમે, બોલો. હા હે ને મને આનો કંઈક કરવો પડશે, હાલ કંઈક ગોતવો પડશે. બાલ એને હેરાન કરે છે, એવા હેરાન કરે છે કે હું જાણે ટકલો કરી નાખું તો વળી વિડીયામાં નહીં આવી શકું. વળી સારામાં આવશે કે ટકલો વિડીયા આમાં આવે ના આવે ને આમ ઉડાવશે ને વળી શું કહેવું.
તો અત્યારે વરસાદ કાંઈ નથી ને મોસમ ધજ છે. તમને આજે મોસમ બતાવું, જોઈ શકો આ hevan વાળો જ નથી, hevan વાળો છે ને, hevan વાળો છોકરા છે ને, અંકિત, સુજલ, વિશાલ બાઇક લઈને ગયા છે. જરૂર ખોખરા બાજુ નીકળી ગયા, લગભગ કે બાજુ લખપત બાજુ, લખપત બાજુ હોય, લખપત તાલુકા બાજુ એ ગયા છે હું hevan જોવા. અને હું જોઈ રહ્યો છે ઋષિકેશ હરિદ્વારમાં. હરિ ઋષિકેશ હરિદ્વારમાં નથી, એ બાજુ ઉત્તરાખંડ બાજુ, ઉત્તર પ્રદેશ બાજુ, યુપી બાજુ જઈ ગયા છે પેલા ઋષિકેશ, જેમાં hevan ડુંગર એવો ઊંચા ઊંચા ન જોવો તો જોતા જો. હું vlog લગભગ મેલો છો નહીં મેલો, સ્ટોરી મેલો જ્યાં hevan વાળો મેલ્યો નથી યાર, નકા વેલો તમે મતાવી દે પાછો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ અને તમે hevan જોવો. તમે અત્યારે આપનું hevan છે ને આવા છે hevan કેવા, એક તો સગડાવાળા જાય ને એ હેરાન કરે છે હે, બરાબર. તો આ તમે જોઈ શકો મસ્ત મોસમ છે. જો આ તો કેવો રીતે પહેલાં એને વરસાદ આવતી ને અમને વરસાદ એક ટીપો પણ નથી ભર્યો. હજી ઉપર વરસાદનું ભરેલો છે પણ આવતો નથી. બાકી છે આજે એને આગાહી હતી, આજે હતી આગાહી. પણ વરસાદ કેવી, વરસાદ કેને કહેવાય? જ્યારે ફૂલ વરસાદ આવે, ફૂલ ફૂલ વરસાદ આવે, આ બધા ખાડા બાડા ફૂલ ભરાય જાય. આ જે રહે ને અત્યારે ખાલી છે, નકર જ્યારે પણ ફૂલ વરસાદ પડે જ ને તો આ બધી વરસાદનું પાણી જે ઉંવાથી તળાવ છે, હું તળાવ છે તમને પહેલાં વટાવી ચૂક્યો છે, તો મને જઈશ તો વટાવીશ. તો ઉहाँ તળાવ છે એ બધું પાણી અહીંયાથી નીકળે. જો અહીંયા ખાડો છે, અહીંયા ખાડા ઉहाँથી આવે, ખાડો નીકળે. ઉहाँ કોના દુકાને તો ઉहाँ ખાડો છે, તો ઉहाँ પાપડી પાપડી છે, તમારે પાપડી વટાવી ચૂક્યો છે. ઉहाँથી આમ નીકળે, આ સાઈડ આ સાઈડ નીકળે, તો આ સાઈડ નીકળે ને પછી જાય હાલે જાય આ બાજુ. એટલે વરસાદ એવી હતી પણ અત્યારે કોઈ દેખાતો નથી, નકર ફૂલ વરસાદ વે, ખતરનાક વરસાદ વે, વાત મેં એવી વરસાદ જે પણ આવશે ને, જે ભરાઈ જશે તો વટાશે. આ ફેર લગભગ લાગતું નથી નહીં ભરાય. જો ગયા વર્ષે લગભગ ભરાઈ ગયો હતો, પણ આ વર્ષે લગભગ નહીં ભરાય, નક્કી ન કહેવાય. હે મનિકભાઈ, આ ફેર આ બાજુ બધું પાણી ભરાઈ જશે નહીં ભરાય?
ભરાઈ જાય.
પણ ક્યાં વરસાદ આવે અત્યારે? થોડી થોડીક વરસાદ આવે છે,
હમ
થોડી થોડીક વરસાદ નથી આવતો અહીંયા. હે
આ આગાહી છે ફૂલ ગુજરાતમાં.
આજે આગાહી ફૂલે ગુજરાતમાં કે છે આગાહી છે, કીધું નહીં તમને આજે આગાહી છે. પણ આ બાજુ કચ્છમાં તો બીજી અલગ અલગ ગામમાં અલગ અલગ તાલુકામાં વરસાદ આવે છે, પણ આ લાખાપર બાજુ નથી આવતો. અંજાર તાલુકામાં આવતી જ નથી વરસાદ. લાખાપરમાં નહીં, નહીં ટપ્પર નહીં, અહીંયા સતાપર, અંજારે અલગ અલગ જે આજુબાજુ ગામના ને એમાં વરસાદ આવતી જ નથી. નકર જો વરસાદ આવે ને ફૂલ તો જેટલા પણ તળાવ રહે ને બધા ઓગળી જાત ને આ બાજુ વરસાદ આવી જાત. નહીં મનિકભાઈ, સાચે કહું છું, ખોટો નહીં કહેતો?
તો ભલે, તો બરાબર. તો આ વરસાદ બધો પાણી આ બાજુ હાલે જાય છે, તમારે ક્યારેક વતાડીશ, પણ અત્યારે તમે વરસાદ હે ને અત્યારે કોરો કોરો છે. તો ગાઈસ, તમને હું એને એક વાત શેર કરવા માગું છું. કાલે રાતે, કેમ કે કાલે રાતે એટલા આઠ સાડા આઠ ખનો વાગે કાલે એક માણસ આવ્યો, નામ નહીં કહું, કહી દઉં લે ને પછી આગળ કહીશ, હમણાં નહીં કહું. એક માણસ આવ્યો હતો, થોડોક જરાક નશામાં અમારો પોતાનો જ હતો. એ માણસ એ કહે છે કે અમારા ભાઈબંધ દોસ્તાર છે, જ્યારે ત્રણ ચાર જણ છોકરા છે જે અમારે હું બેસે એ જગ્યાએ બેસી છે. હવે એ જગ્યામાં જે છોકરા બેસે છે ને એ દુકાને આવે તોય કંટાળો, અહીંયા બેસે તોય કંટાળો, ઓ બાજુ થોડોક આગળ છે, હું પહેલેથી લોકેશન હું એને બનેલી જ છે, હું બેસે તોય પ્રોબ્લેમ. અને થોડાક એને પીધેલા નશાઈ હોય છે, બરાબર, પીધેલા નશાઈ હોય છે. હવે એ માણસ એ કહે છે કે થોડીક ધ્યાન રાખો, છોરા ખરાબ એ ન હવે, આમ એન તેમ એન, શું અલાનું ઢીકનું હોય, ફલાનું ઢીકનું હોય, આમ એન. તો હું ખાલી એને હા હા કરતો હતો કે નશાઈને સામે આપે લાગતા નથી. જો નશા અમે આપે બોલ બોલ કરીને તો આપને પછી નુકસાન આપને જ છે, નુકસાન પછી આપને જ છે, બરાબર. તો એને તો હું એમ કહેતો હતો, એ નશાઈ આવીને કહી જાય છે, આપે ને માથો નહીં લાગે કે નશાઈ વે, નશા એક નંબરને નશાઈ કહેવાય. તો હવે આપણે માથો નહીં લગાવતા, નશાઈ તો દોડે જ આવશે. એ કે કેના દેવ કેવાય કહેવાય, જે કેવું ભલે કહીએ, આપણે ધ્યાન ન દેવાનું, આપણે મહેનત ઉપર ધ્યાન દેવાની. મહેનત કરો, સક્સેસમાં લો ને આ ધ્યાન દેવો વિડીયો બનાવવામાં, વિડીયો ઉતારવામાં. એ જે થશે એ દેખાઈ જશે, જે કહે ને જે હોગા વો દેખાઈ જાય, ઉપરવાળા બેઠો હોય એ જે થશે એ દેખાઈ જશે. અને કેની ગલતી કેની ગલતી નથી એ આપણે કાંઈ ન જાણી શકીએ, ઠીક છે. તો જોઈએ હવે કેના કેના કી જશે. એક તો હાથ મારો થાકી જશે, પણ મહેનત કરવી જ છે, ગમે તે થઈ જાય મહેનત કરવી એટલે કરવી જ છે. વિડીયો અપલોડ કરવા એટલે કરવા, ડેલી એક બે તો વિડીયો અપલોડ કરવા, એક કોમેડી ને એક બ્લોગ વિડીયો યુટ્યુબમાં, અને ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ ને સ્ટોરી એ ડેલી અપલોડ કરવા છે. ભલે કેનાલ વાળા કે કે તારા સત્તર ફેલા તને ના કરી, નહીં ઉતારો નહીં ઉતારો તો તું ઉતારો, તો હું કીધું ભલે દુકાનના ઘરના નહીં ઉતારું, એ ભલે મારો ભાઈ જ છે, હું નહીં કહું એને જોતો તો ન જોતો ભલે આજની માજી લગભગ નહીં જોતો એટલે મારી હિંમત થશે. અગર જો મારી હિંમત નહીં થતી ભાઈ અમે બોલવાનું તો એ કે સત્તર ફેલા તને ના કરી ન ઉતાર, તો હું હવે હુંથી બે દિવસ થોડોક ઉદાસ થઈ ગયો હતો. પછી હું કીધું ઉતારીશ, કે ઘરના નહીં દુકાન નહીં ઉતારું. પછી મારે બેના સામે કોમેડી વિડીયો બનાવવાનું છે, એ જ્યારે ભીમાસર જઈશ તો એ બનાવીશ. ક્યારેક છોકરીવાળા વિડીયો બનાવે તો કોઈક વિડીયો વાયરલ થાય, તો કોશિશ કરીશ ભીમાસર જવાની, ત્યારે બનાવીશ, ઠીક છે.
એક તો હાથ જાલી ગયો. તો ગાઈસ, આ છે બીજો દિવસ. હવે અહીંયા વિડીયો પૂરો કરું છું. તો વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોજો ભૂલ્યા વગર. તો મળીએ બીજા વ્લોગમાં. તો.